હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં ને? તો તમે જોઈ શકો છો વ્હાઇટ બોર્ડ ઉપર બે દાખલા, એ આપણા બહુપદી ચેપ્ટરના છેલ્લા બે દાખલા. પછી આ બે દાખલા પછી આ ચેપ્ટર કમ્પ્લીટ પૂરું. ઓકે, તો આગળના બધા વિડીયો જોઈ લેજો, તો જેથી જલ્દીથી બધું આવડી જશે. ઓકે, તો સ્ટાર્ટ કરીએ ધોરણ 10 ગણિત પ્રકરણ 2 બહુપદીઓ એનો સ્વાધ્યાય 2.2નો દાખલા નંબર 2ના પાંચમો અને છઠ્ઠો દાખલો. એ જે છેલ્લા બે દાખલા પૂરા થાય એટલે ચેપ્ટર પૂરું. તો શું કરવાનું વાંચી લઈએ. નીચે દર્શાવેલ સંખ્યાઓ, તો આ બે સંખ્યાઓ અનુક્રમે શું હોય? દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો. તો પહેલી સંખ્યા શૂન્યનો સરવાળો અને બીજી સંખ્યા શૂન્યનો ગુણાકાર, અને એના ઉપરથી આપણે દ્વિઘાત બહુપદી મેળવવું. શું મેળવવાનું? દ્વિઘાત બહુપદી. જ્યારે પણ આપણા પેપરમાં કહે કે દ્વિઘાત બહુપદી મેળવો, ત્યારે આપણી પાસે બે વસ્તુ હોવી જોઈએ, એક શૂન્યનો સરવાળો અને એક શૂન્યનો ગુણાકાર. તો અહીંયા આપેલું જ છે શૂન્યનો સરવાળો અને આ શૂન્યનો ગુણાકાર, શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. તો લખીએ જવાબ. ધારો કે માગેલ દ્વિઘાત, ધારો કે માગેલ દ્વિઘાત બહુપદીના શૂન્યો આલ્ફા અને બીટા છે. શું છે? આલ્ફા અને બીટા છે. હવે આપણે શું કરવાનું? શૂન્યનો સરવાળો. હવે આલ્ફા પ્લસ બીટા એટલે શૂન્યનો સરવાળો માઇનસ 1/4 અને શૂન્યનો ગુણાકાર આલ્ફા ડોટ બીટા બરાબર 1/4. થઈ ગયો શૂન્યનો સરવાળો, શૂન્યનો ગુણાકાર. હવે આપણે લખવાનું સૂત્ર પી ઓફ એક્સ બરાબર કે મોટા કૌંસમાં એક્સ વર્ગ ઓછા આપણા શૂન્યનો સરવાળો કૌંસમાં આલ્ફા પ્લસ બીટા બાર એક્સ અને શૂન્યનો ગુણાકાર આલ્ફા ડોટ બીટા. હવે આપણે કિંમત મૂકી દેવાની. એક્સ વર્ગ એમના એમ, શૂન્યનો સરવાળો કેટલો? માઇનસ કૌંસમાં લખવાનો શૂન્યનો સરવાળો માઇનસ 1/4 બાર એક્સ, શૂન્યનો ગુણાકાર એકલો 1/4. ઓકે, જોઈ લો, કિંમતો મૂકી દીધી. કે એમના એમ એક્સ વર્ગ ઓછે ઓછે વત્તા 1/4 એક્સ વત્તા 1/4. હવે આપણે અહીંયા લસા લેવો પડશે. ઓના નીચે 1, ઓના નીચે 4 અને ઓના નીચે 4, તો લસા 4 આવશે. 1, 4 ને 4નો લસા કાઢશો એટલે 4 આવશે. તો અહીંયા છેદમાં આપણે 4 લસા લખી દેવાનો. હવે 4 વડે અહીંયા ગુણો, અહીંયા ગુણો, અહીંયા ગુણો, તો ચારે ગુણો એટલે 4 એક્સ વર્ગ, ચારે ગુણો એટલે ચારે ગુણ્યો એટલે 4 એક્સ વર્ગ, ચારે ગુણો એટલે 4 4 ઉડી ગયા 1 એક્સ, 1 લખાતો નહીં એટલે એકલો એક્સ, 4 વડે ગુણો એટલે 4 4 ઉડી ગયા એટલે 1. એકલી સંખ્યા એટલે લખવી પડે, સાથે એક્સ કંઈ એવું હોય તો નહીં લખવાનું. તો ખ્યાલ આવ્યો તમને આટલા સુધી?
ફરીથી આ 1 4 અને 4નો લસા કાઢશો એટલે 4 આવશે, બરોબર? એટલે નીચે લખી દેવાના 4 લસા. પછી અહીંયા ચારે ગુણો, અહીંયા ચારે ને અહીંયા ચારે, તો અહીંયા ચારે ગુણો એટલે 4 એક્સ વર્ગ, અહીંયા ચારે ગુણો 4 4 ઉડી ગયા એટલે 4 4 1 એક્સ, અને ચારે ગુણો એટલે 4 4 ઉડી ગયા, 4 4 1 1. હવે આ 4 સાઈડમાં લઈ દો, કે છેદમાં આપણે 4, તો અંદર શું વધે? 4 એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા 1. હવે આપણે કે છેદમાં 4 અને એ કારણ આપણે કે ડેશ લખી દેવાનું અને 4 એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા 1. જ્યાં આપણે આ લખી દેવાનું કે ડેશ બરાબર નથી 0, આવું લખી દેવાનું, બરાબર નથી 0, એટલે કે ડેશ એ શૂન્યેતર વાસ્તવિક સંખ્યા છે. આ માંગેલ દ્વિઘાત બહુપદી છે, આટલું આપણે લખી દેવાનું, માંગેલ દ્વિઘાત બહુપદી છે. જોઈ લો આ દાખલો, સ્ક્રીનશોટ પાડી પાડી લો. ચલો એના પછી લાસ્ટ છેલ્લો આ ચેપ્ટરનો દાખલો, તો લખવાનું ધારો કે માંગેલ દ્વિઘાત બહુપદી ના શૂન્યો આલ્ફા અને બીટા છે. ઓકે, હવે અહીંયા શું આપ્યું? શૂન્યનો સરવાળો, શૂન્યનો ગુણાકાર. હવે શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા કેટલા? 4, અને શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા ડોટ બીટા બરાબર 1. હવે સૂત્ર લખી દો, પી ઓફ એક્સ બરાબર કે મોટા કૌંસમાં એક્સ વર્ગ ઓછા કૌંસમાં આલ્ફા પ્લસ બીટા બાર x plus alpha dot beta. કિંમત મૂકી દો કે એક્સ વર્ગ આલ્ફા પ્લસ બીટા કેટલા? 4, આલ્ફા ડોટ બીટા કેટલા? 1. જોઈ લો, ઇઝી દાખલો. એક્સ વર્ગ ઓછા 4 ગુણ્યા એક્સ 4 એક્સ વત્તા 1. તો જોઈ લો, રેડી થઈ ગયો દાખલો. જ્યાં કે બરાબર નથી 0, કેની કિંમત 0 નહીં. આ માંગેલ દ્વિઘાત બહુપદી છે. આની સાથે આ ચેપ્ટર કમ્પ્લીટ પૂરું. ઓકે, જોઈ લો, સ્ક્રીનશોટ પાડી લો વિદ્યાર્થીઓ.
ઓકે, વિડીયો ફટાફટ લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જો કે મજા આવી ગઈ, આખું ચેપ્ટર કમ્પ્લીટ પૂરું, બધા જ દાખલા ગણાયા. પહેલાં ચેપ્ટરના બધા ગણાય, બીજા ચેપ્ટરના પણ બધા જ દાખલા ગણાય. આ રીતે આખી ગણિતની ચોપડી શીખવાડીશ, ઉદાહરણ પણ શીખવાડીશ, બોર્ડના પેપરના બધા દાખલા શીખવાડીશ, જૂના બોર્ડના પેપરના, જૂના પહેલી બીજી પરીક્ષાના બધા જ, બધું જ most IMP આપીશ. મજા આવી જશે. એક A to Z point to point, વિભાગ એ બી સી ને ડી બધું જ શીખવા મળશે. એના માટે ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઈક કરો. ઓકે, મળીએ નવા ચેપ્ટર સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.